આ એક તો 5 દાડા 5 દાડા મશીન બગડે, ખર્ચા મટતા નહીં, એક તો ત્યાં પૈસા નહીં તરી સિઝનમાં કોઈ નહીં, વરસાદે બધું બગાડ્યું કરું અને એક તો ઉપરથી આ મશીનના ખર્ચા.
બા, શું કરો છો? ભાઈ, શું કરો?
ચમડા હેડ્યો બટી, આ મશીન શું કરું છું ને, 10 દાડે 10 દાડે 5 દાડે બગડે છે.
શું થયું આજ?
કઈ નહીં, આ પટો રહેતો નહીં ને ઓલી નળી નીકળી જાય, તૂટી પડી.
પણ નવો લાવવા પર શું કંજૂસ કરો છો?
કંજૂસની વાત નથી બટી, આ ક્ષેત્રમાં વરસાદે ક્યાં કઈ થાવા લ્યો, ક્યાં પૈસા લાબા.
તો એ સાચી વાત.
તું ચમડા હેડ્યો હે?
હું બજાર જઉં રહો, કપડા લેવા નવા.
ચમ અત્યારે? આ શું હે તો?
આ તો 2 દાડા છે, જોવાનો થઈ ગયો.
એટલે આટલા ખર્ચા ના કરો અત્યારે. તાર કાકો મથે હે ને ક્ષેત્રમાં.
હું નહીં મસ્તો અંદર.
તું જ કઈ નહીં, તાર કાકો એટલું નહીં મથતો, ભાજિયા કન મથાવ્યા. એ ક્ષેત્રમાં અત્યારે વરસાદે કઈ રાખ્યું નહીં, કઈ કપડાં લે લે કરો, ચા મેળ આવે.
અમારે આઈડા વાયા છે.
સારું જો, હવે અમારે નુકસાન ઉપર નુકસાન જ છે.
હું આ તમારે આબુ બજાર?
ના, મારે તો ક્યાં આવે, હજુ કામ છે.
આ દોના દોના થઈ ગયા, નવા લાવો કપડા. આ જો આ ફાટી ગયું છે, આ ફાટી.
હજુ છે, હજુ ત્યાં આમાં અમે 2 વરસ કાઢશે બધી.
તમારે તો એ દો આ અમે નવા લેવા દાયરા.
લઈ આવો, મારે હજુ કારીગર આવે છે, એક તો પૈસા નહીં. તું લેતો આવી જા, હું બે જોઈને જાજી.
હા સારું, હું જાઉં તો. કેમ
કોઈ એટલે અત્યારે એક્સિડન્ટ બેક્સિડન્ટ ઘણા થાય છે, એટલે જાવડીને જવાનું.
તો સ્પેશિયલ ગાડી મગાવી દઉં આજ તો.
મગાઈ લે તમે, તાર પૈસા તમારી કન હોય તો
બોળો રૂપિયો આપણા કંદો.
મગાઈ લો છો.
હા હા, કંજૂસ દુહો મારે બોલ પટોલાય નહીં કરતો. હેડો આપણે બજાર જાવ, ફટાફટ ગાડી કાઢે જાવ. બાઈક વાળા શું આવ્યો તો બેસી જા આજ તો.
આવ્યું નહીં મારું છે અલા, આમાં શું થયું બાઈક? શેનો અવાજ આવ્યો આવો? મારે જવું પડશે. એટલે એ ગજબ કરી લેશો હે. હા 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 હા, આ લોહી થયું પણ હું એટલે એના કાકાને ફોન કરું. હાલ તો બાપડો હેડ્યો અહીંથી કે હું જઉં બજાર. હાલો, અલા ડેલીકટ ક્યાં હતો? અલા જવા હોય નહીં, તું ફટાફટ શ્રી હરિ દવાખાને આવીને. અલા તારા છોકરાને એક્સિડન્ટ થયો, જલ્દી આવજે. તને કૌરો હું અહીંયા આવું લઈને. હટાય, હું આવરો લઈને. મારે તો હાથે લોહી લોહી કરી લાશે. વજન જબરો ખાધો છે. આને તો વજન જબરો, આખી વાત છોડી લાશે ઉપડાઈ ઉપડાઈ. એ ડોક્ટર, ખુલજું દરવાજો જલ્દી.
એટલે કોણ દાડો પડે છે? જાડે જલ્દી જલ્દી જાગે, ખબર નહીં પડતી પેશન્ટ આવી છે.
અલા ઓલું છે, જલ્દી હું દોરો દોરો जा रहा हूँ मैं।
એટલે પેશન્ટ આવ્યું લાગે છે, ઇમરજન્સી વાળો કેસ છે લાગે.
જલ્દી કરો. ચમ એકું
મેકો નથી, આ મેં કીધું ના કે ચલો. ઓહો હો હો, વાગ્યું છે એમ ને?
વાગ્યું છે ઘણું, એક્સિડન્ટ થયું છે હાલ તાત્કાલિક જ.
તાત્કાલિક એક્સિડન્ટ, મને ચેક કરવા દો.
થાચો જબર હો ડોક્ટર.
શું થાય તમારે?
અમારે કઈ નહીં, ડેલિકેટ નો છોકરો મુઈયા મશીને હતો ને બાઈક વાળા ઉલાડી મૂક્યો છે.
એવું છે એમ ને?
હવે એ આવેરા છે ને તાર તો
આમને વાગ્યું વધારે છે એટલે અમને ઓપરેશનની જરૂર છે. ઓપરેશન કરવું,
તમે તો ચાલુ કરી દો, આવેરા, પૈસાની ચિંતા ના કરતા.
ઓપરેશન કરવું એટલે પેલા ઇન્જેક્શન આલવું પડે. ઓય, ઇન્જેક્શન લાય જલ્દી, ઇન્જેક્શન લાય એક નંબરમાંથી જલ્દી. તમે યાર આવો ને કાકા.
મારું કઈ કામ નહીં, સાચો છું સાહેબ.
સાહેબ એટલે સાહેબ સાહેબ ના કરો, ઇન્જેક્શન આલવું પડશે. એટલે બાટલું કર ને, બાટલો કર, બાટલો તો હાલવાનો ફાંસી. હા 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 કાકા, હાથ ઓલો કરજો થોડો. રેડી ગયો. અમને આ ભાઈ રૂમ બતાવે ને અહીંયા લઈ ગયો.
હા સાહેબ, ટેકો કરીને બે જણા લઈ જાઓ ને, થાકી જો, ઉંમર લાયક છું.
ઉંમર લાયક તો છો પણ અમે ડોક્ટર કહેવાય યાર, અમે નહીં થાય.
આટલું કામ કરો તમે. આ તમારે જેને
તારા જરાસી
જરા બે જણા હોય તો કરી લેશે,
એવું છે એમ ને? આ ભાઈ મદદ કરાવે.
ટેકો કરો ને થોડું, તમે કરો,
પણ ડોક્ટર ને ના કરાવે.
અરે કાકા આવું શું કરો, લઈ ગયો ને.
પકડાવો લેડો તારે,
આ ઇન્જેક્શન તો ખ્યાલ થઈ ગયો. મેડમ હું આવું, બાટલો લેતા હો.
જલ્દી આવજો હો.
એ હા, બાટલો લેતા મેડમ.
આમાં આમાં.
જાઓ તો અંદર જો.
અંદર જાઓ તો અંદર રૂમમાં.
મરી દઉં ખાટલા.
અંદર હેડો કાકા, તમે બારે. તું તારે અંદર રહેવાનું.
મારા જોયું નહીં જાય, હું બેઠો હું.
કશું થયું નહીં, તાત્કાલિક સારવાર કરે છે અમે, કશું નહીં, ઓપરેશન કરી દે હો.
હા હટ કર દઉં.
એમના પિતાને બોલાવજો ને.
આવેરા આવેરા.
હા.
એ થાક્યા. આ ડેલીકટ શિખર ક્યાં રહ્યા? હજુ ના ફોન કરવા દેજી. અલા ચીટલે મર્યો ડેલીકટ હાઈ ટાઈને તારા છોકરાનો એક્સિડન્ટ થયો, તું તો સમજતો જ નહીં કઈ. હટાવજી કૌરો તને, હું જો હું થાક્યો તારા છોકરાનું ઉપાડી ઉપાડીને. હવે તો મેં ના પાડી હતી એને, ના જઈશ તારી કપડાને લે બધી. તમે એક તો સમજાવતા નહીં. હટાય હવે લે તને કૌરો હારું એ મિલ રાઈટ.
છોકરાને ના પાડતો તોય બજાર થોડે હાડ્યો. હવે કેટલું વાજ્યું છે શિખર? હવે વધારે વાજ્યું ના હોય તો બસ. ના પાડે તો થોડે જાય છે, માનતો જ નથી ને.
હવે સીધો ચિયો પાડીને જાતો રહ્યો છે. એટલે મગનાદી, એ મગનાદી.
કુજી, હવે કઈ કેતો નહીં હું તમને.
અલ્યા, ના પાડતો તો છોકરો થોડી હેડ્યો, માનતો જ નથી.
શું ના આપમાં? તારા છોકરાનો એક્સિડન્ટ થયો, શું આ સહમન જહમાં પ્લેન ને એન્ટ્રી મારવા? આ એન્ટ્રી નથી મારવાની તારે કઈ.
એટલે પણ કેટલું વાજુ છે?
વાગવાન તો હેરથું વાજ્યું, બે ફોન છે અત્યારે તો.
એવું એમ?
લોહીન કોઈ હેરથું જાયરું છે.
તો ચા છે અહીંયા તારી?
એ અત્યારે ઓપરેશન ઉપર છે.
તો અત્યારે અહીંયા જવા નહીં દે ને?
જાતા હો કદાચ જવા દે તો, હું તો આવતો રહ્યો, મારે જોયું નહીં જાય એમ એવું.
આ સાસમાં રાખજી, કોઈ છોકરો ના લઈ જાય.
જા અહીંથી ને હમણાં લાશ ચાલુ, હું પાછો રીસ ચડે મને તારા ઉપર જબ્બર.
લે આનું કર.
કાકા, મેં તમને ના પાડે, ઓપરેશન કરવું જ પડશે. ઓપરેશન કર્યા વગર છૂટકો નહીં.
નહીં ચાલે એમને?
ઓપરેશન અત્યારે ચાલુ છે, પણ તમારે ડિપોઝિટ પેમેન્ટ ભરવું પડશે.
કેટલું ભરવું પડશે?
કમસે કમ અત્યારે તો 50,000 રૂપિયા ભરવા પડશે.
ફોન પે લાખી દઉં?
ફોન પે તો પછી લાખો, સારવાર થઈ જાય પછી.
અત્યારે છોકરાને ચમચમ છે?
છોકરો રેડી કમ્પ્લીટ છે, તમે જોઈને તો આયા.
એટલે બરાબર નથી જોયો.
કાકા, એ તો તમે તમારે પાસે જોવાનું જ છે. હેડો ચલો, હવે આપણે વાત કરીએ, ચલો.
એવું એમ?
હા કાકા, તમારે છોકરાને સારવાર બહુ કરવી પડશે, તમારે ઘરે લઈ જઈને ખોરાક સારો કરવો પડશે હો.
એવું છે.
કેમ કે તમારે છોકરાને,
એટલે છોકરાને હું ના પાડતો તોય છોકરું મારું હારું એવું કદાચ છે ને.
હા, તમારે છોકરાને વાગ્યું છે વધારે. ઓ કાકા, હાલો ને ખુરશી આપો ને એક.
બેહવા દો.
બેસી.
એક જ છે તો બેહવા દો કાકાને, બેહવા દો, તમે ઉભા રહો કરી.
કાકા ભોંય બેહવા દે.
ઓ કાકા, તમે હમણાં આવતા રહેડો કરી.
અહીં બેહો પર.
આ
અલ્યા, પણ ડેલીકટ ના બેહે ના ભોંય.
ડેલિકટ બેહે, થાચી ના આવ્યો, તારા છોકરાને ઉપાડીને બેસ તું.
ઓ કાકા, કાકા બેહી ગયો ને, આવ શું કરો યાર?
લે.
આ ચશ્મા કના યાર?
આ રહ્યા ને ડેલિકટ, હમણાં ઉછીડી આલું.
કાકા, તમારે છોકરાને ખોરાકમાં સાંજ સવાર સાસ આપવી પડશે ખોરાક માટે.
સાસ આલી પડશે. સાસ ગોળીઓ ગળે, સાસ ના ખવાય ને.
સાસ તો જોશે યાર, સાસ જોશે, સાસ તો સાંજ સવાર તો જોશે, નકે તમારો છોકરો સાજો નહીં થાય જલ્દી.
હે? સાસ વગર નહીં ચાલે? એવું એમ?
હા, અને કઠોળમાં તમારે સિંગ ભજીયા ખવડાવવા પડશે.
બીજું શું હાલવાનું ખબર આવે? એવું છે એમ?
હા, સિંગ ભજીયા, હા, જલ્દી લાવી દેજો.
તો બધું લાવી દઈશું અમે. બરાબર.
અને તમારે બીજું પીવડાવવામાં સિગરેટ પાવજો એક જરૂર.
એટલે એ ના પાવાય વ્યસન.
વ્યસન નથી, તમારા છોકરાને સાજો નથી કરવાનો તમારે,
એટલે વ્યસન ના કરાય.
વ્યસન નથી કાકા.
તો શું છે?
ઈ કાકા જલ્દી સાજો થઈ જશે એનાથી. એક જાતનો નશો કહેવાય રે, નશાથી માણસ જલ્દી સાજો થઈ જાય.
એવું છે?
હા, હું ડોક્ટર કે તમે ડોક્ટર, તમે કે મમ્મી?
તો નશો કરાવશો? દોઢ કર તમે.
તો અમને ખબર પડે કે તમને તેમ જ નહીં કાકા, તમારો છોકરો ને સાજો થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી હો.
તમને પડે ને અમને શું ખબર પડે? બરાબર બરાબર.
આ કાકા ના હોય તો તમારો છોકરો બચ્યો ના હોત.
વાહ મગના વાહ.
અને ભગવાન કહેવાય.
તોય જ્યાં તમે તો અમન કઈ ગણો જ છો.
અલ્યા હા, ભાઈબંધ કામ આવ્યો હો.
કામ આવે જ ને, હું ના હોત ત્યાં તારો છોકરો ક્યાંય રખડતો હતો, તારી બચ્યો ના હોત.
ડોક્ટર ધન્યવાદ કેવાય હો.
તોય પાછા ભોંય ઉતારે છે મને.
ધન્યવાદ જ કહેવાય ને, ભગવાન કહેવાય ભગવાન.
એટલે મૂકું હું બેહું એમ.
કાકા તમારે જાવો તો જઈ કરો છો ને, છોકરાને રજા આલી કરો, છોકરાને રજા આપી.
હવે ડેલિકેટ ગાડી બોલાવજો, હેડીને જવાય એમ નથી. ફોન કર,
પણ તમારો છોકરો કમ્પ્લીટ હેડ એવો થઈ ગયો છે, ઓપરેશન થઈ ગયો છે હવે તો.
હેડીને જઈ કરશે ને
હો
ફોન કરું તો
તો રેવા જ ખર્ચો નહીં કરવો આપણે. એક તો દવાખાનામાં ખર્ચો ઘણો છે.
હેડીને જઈ કરશો. હો હેડીને જઈ કરશો.
તો રજા આલો ને હવે.
ડોક્ટર પેમેન્ટ
હો તમે તાર પેમેન્ટ ઓનલાઈન કરો બરોબર. હેડો લ્યો તાર નાખો બરોબર. હેડો આ રી સ્કેનરમાં લાખો.
આવી છે ને?
કેટલા લાખ્યા હે?
50 લાખ્યા.
50 લાખ્યા હે ને? ઓકે ઓકે. અને દવા તમને ચલો દવા આપી દો. દવા તો આમાં જો રેડી દવા છે આરી, આ દવા છે કીધી એટલી દવા કરજો પાછા, જલ્દી સાજો થઈ જશે હો.
બરાબર બરાબર બરાબર.
હવે જઈ કરો તમે છોકરા.
ભલે ડોક્ટર અમે નીકળીએ.
હા ખૂબ ખૂબ ભગવાન કહેવાય.
વાહ મગના વાહ, આજ કામ આવ્યો ભાઈ બનો.
હે ડેલિકેટ, હે ડેલિકેટ, કામ તો આવ્યો.
હા
હા, પણ તારા છોકરાને એમ થાય કે ડોક્ટરે કીધું ને સારું સારું ખવડાવવાનું. હું એ કાયમ આવતો રહીશ પાંચ સવાર.
એટલે તને ખબરાઈ થોડા તું મારા છોકરાના હાજો લઈને આવ્યો, એ એક્સિડન્ટ કોક પાડીને જાતું રહ્યું તું લઈને આવ્યો તું.
તેમ જ કહું, પાંચ સવાર હું આવતો રહીશ.
એટલે કાજુ બદામ ને એવું બધું ખવડાવીશ, બરાબર ને?
રેડી છે તમે તાર. હેડ બેટી ઘરે હવે. હે લે હવે ગભરાઈશ નહીં.
એટલે મગના પકડી લીધી, પડી ના જાય, શક્કર બકર ના આવે.
આ પણ હેડ્યો હવે, હું તો આમે ચાંદનો પકડીને દાવરો છું એને.
એટલે આ છોકરાને હું ના પાડું તો થોડી હાંડે છે, માનતો નથી માનતો.
મેં તને શું કીધું?
અરે ઓ કાકા, કાકા આમનું ધ્યાન રાખજો.
હા હા
હા, એમની તું
ઓને
ભલે દોઢ કર ભલે.
ચિંતા ના કર તમે.
આ ભગવાન કહેવાય.
મેં તું અહીંયા
એટલે એનો તો જબર ધ્યાન રાખીશ હું.
હેડ્યો તાર મેં તને શું કીધું તું?
હા કાકા હાથવી જાજો હો.
તું નથી જવું તારી એક્સિડન્ટ થાય ઘણા, તું આમ તો માન્યો નહીં મારું.
હા
મેં ગાડી બુક કરાવી હતી પણ નથી આવી.
તારા છોકરાને અહીંયા હેડ્યો ને મેં કીધું તું કુ અત્યારે રેવા દે, બજાર નહીં જવું, ના માન્યો.
હુએ હુએ.
તારા એક તો સંસ્કાર નથી હારા.
એટલે મેં ના પાડી તો ધોળી હેડ્યો, માનતો નથી માનતો.
હારું હેડ કરી હવે, પાગલ છે ઘણું બોલીશ નહીં હવે.
આ કેટલું લોહી નીકળ્યું છે.
એ લોહી તો હવે પછી નાશી એટલે સાફ થઈ જાય. આ જોઈને તો મારે
એટલે શક્કર આવશે, પડી જશે.
આ નહીં દેખાતું તને? લોહી લોહી થઈ ગયો છું.
એટલે સારું કહેવાય, સારું કહેવાય ભયા તારું.